દમદાર ખબરમાં અમદાવાદથી સમાચાર મળ્યા છે કે સાણંદ ખાતે આજે નવનિર્મિત તાલુકા કોર્ટ બિલ્ડિંગ ન્યાય મંદિર સંકુલનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્યના કાયદા અને ન્યાય વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ગુજરાત હાઈકોર્ટની માનનીય ન્યાયમૂર્તિ સંગીતાબેન ફે વિશ્વેન લોકાર્પણ સમારંભમાં વિશેષ રીતે જોડાયા. આ આધુનિક સુવિધાઓથી સજ્જ ન્યાય મંદિર સંકુલ ન્યાયાલયની કામગીરીને વધુ અસરકારક બનાવશે અને વકીલ તથા નાગરિકોને વધુ સગવડદાયી માહોલ પ્રદાન કરશે. કાર્યક્રમ દરમિયાન સાણંદ બાર એસોસિએશનના સભ્યો, સાણંદના અગ્રણીઓ તેમજ સંસદીય અને પોલીસ તંત્રના અગત્યના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ હરિચંદ્રસિંહ ચૌહાણ, પ્રમુખ, સાણંદ બાર એસોસિએશન. આજરોજ ભાદરવા સુદ ચૌદસના દિવસે ગણેશ ચતુ વિસર્જનનો દિવસ છે. આજના શુભ દિવસે સાણંદના નવા કોર્ટ સંકુલનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ વિશેષ શ્રી ઋષિકેશભાઈ પટેલ, માનનીય કાયદા મંત્રી શ્રી તથા અમારા એડમિનિસ્ટ્રેટિવ જજ ગુજરાત હાઈકોર્ટ સંગીતાબેન વિશેનની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. આજ આજના પ્રસંગે નવી કોર્ટ જે બિલ્ડિંગ બની એનું નવ કરોડના ખર્ચે બનેલ છે, જેમાં ચાર કોર્ટ બનાવવામાં આવેલી છે, બાર room, A P P room, library, conference room, આ બધી સગવડો અત્યારની આધુનિક જે પ્રમાણેની જરૂરિયાત છે એ પ્રમાણે બનાવવામાં આવેલી છે. સાણંદનો અત્યારે ખૂબ વિકાસ થઈ રહેલો છે, એની ધ્યાનમાં લઈને સરકારશ્રી દ્વારા આ અદ્યતન નવું સંકુલ અમને પૂરું પાડવામાં આવેલું છે, જે બદલ અમે એમનો પણ આભાર માનીએ છીએ સરકારનો. હાજર આજ આજના દિવસે મુખ્ય અતિથિ તરીકે ઋષિકેશભાઈ, સંગીતાબેન વિસેન જજીસ જજ Shri Gujarat high court, principal district જજ સાહેબ શ્રી સોજિત્રા સાહેબ, ભટ્ટ સાહેબ હાજર હતા આજે લીગલમાંથી. એ આ ઉપરાંત અમારા સાણંદના પ્રિન્સિપાલ સિવિલ જજ શ્રી.
થાય એમ રેસિડેન્શિયલ, કોમર્શિયલ એક્ટિવિટી વધતી જાય, પ્રજાનું પ્રમાણ પણ વધતું જાય, એવા સમયે ન્યાયની પણ જરૂરિયાત ઊભા થાય. નાના મોટા ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ, કોમર્શિયલ ડિસ્પ્યુટ કે બીજા કોઈ પણ પ્રકારના ડિસ્પ્યુટ હોય તો એ કાર્યભારણ એ જૂની કોર્ટ ઉપર હતું. હવે જે જૂની કોર્ટની જગ્યાએ આધુનિક એવું ચાર જજીસ બેસી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ, એમાં વકીલો માટેની વ્યવસ્થાઓ, આવનારા અસીલો માટેની વ્યવસ્થા અને જ્યુડિશરી માટે પણ સુંદર પ્રકારની વ્યવસ્થા આ ન્યાય સંકુલમાં આપણે ઊભી કરી છે અને ખરા અર્થમાં ન્યાય મંદિર બની રહે એ પ્રકારના વાતાવરણનું આપણે અહીંયા ગુજરાત સરકાર અને માનનીય હાઈકોર્ટ બંનેના પ્રયત્નોથી આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ.
મારું નામ હરિચંદ્રસિંહ ચૌહાણ, પ્રમુખ.